નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું NP Vlogમાં. આજે આપણે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલ મા ચેહરનું જન્મસ્થાન એટલે કે તેરવાડા ધામની મુલાકાત લેશું, ત્યાં દર્શન કરશું અને ત્યાંના ઇતિહાસની માહિતી મેળવીશું.
ચેહર માતાજીનું મંદિર રાધનપુરથી 30 કિલોમીટર અને ભાભરથી 13 કિલોમીટર તથા દિયોદરથી 15 કિલોમીટરના અંતરે આવેલ છે. તેરવાડા ચેહર માતાજીનું જન્મસ્થાન માનવામાં આવે છે. અહીંથી માતાજીની ઉત્પત્તિ થઈ હોય એવું માનવામાં આવે છે. ચેહર માતાજીનું આ મંદિર મધ્યમ કદનું મંદિર છે. આ મંદિર તળાવની બાજુમાં આવેલ છે. મંદિરની બાજુના ભાગમાં માતાજીનો ગંગાજળીયો કૂવો આવેલ છે. મંદિરમાં પ્રવેશતા જ આપને મંદિરની છત ઉપર માતાજીને ચડાવવામાં આવેલ ચાંદીના છત્તરોની હારમાળા જોવા મળે છે. મંદિરમાં માતાજીનો ફોટો અને માતાજીની વિશાળકાય પ્રતિમા મંદિરની અંદર જોવા મળે છે અને દર્શન કરી ધન્યતાનો અનુભવ થાય છે. હવે આપણે ગંગાજળીય કૂવો અને ચેહરમાના ઇતિહાસની વાત કરીશું. વાત અંદાજે 1000 વર્ષ પહેલાંની દરબારની પૂજા આરાધનાથી પ્રસન્ન થઈ મા ચામુંડાએ રાજપૂત દરબાર કુળમાં દીકરી સ્વરૂપે જન્મ ધારણ કર્યો હતો. પાકિસ્તાન અને ગુજરાતની સરહદના હાલાર અથવા હલારી ગામમાં શેખાવત રાઠોડને ત્યાં જગતજનની cheharmaa પ્રગટ થયા હતા. ચેહરમાના પ્રાગટ્ય પાછળ એક રાજપૂત દરબારની જગતજનની ઉપર અસીમ શ્રદ્ધા, સેવા અને સમર્પણની કથા જોડાયેલી છે. રાજપૂત દરબાર શેખાવતસિંહના લગ્નના અનેક વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ ખોટને પૂરી કરવા તેમણે ખૂબ જ પ્રાર્થના કરી, પણ તે ખોટ પૂરી ન થઈ. એકવાર કોઈ મહાત્માએ ચામુંડા માતાની પૂનમ ભરવા તથા આરાધના કરવાનું કહ્યું હતું. શેખાવતસિંહે નિયમિત રીતે પૂનમ ભરી અને દરરોજ ચામુંડમાની પૂજા અર્ચના કરી. જેવી પૂનમ ભરવાનું પૂરું થયું કે માતાજીએ તેમનામાં સપનામાં સંકેત આપ્યો. ચામુંડ માતાએ સપનામાં આવીને આશીર્વાદ આપ્યા હતા કે તારા દરબારમાં કેસુડાના ઝાડ છે ત્યાં મારું ઘોડિયું બાંધજે, એ જગ્યાએ હું તને મળીશ. આ સાંભળી રાજપૂત ખૂબ ખુશ થઈ ગયા. તેમણે માતાજીના આદેશ પ્રમાણે કર્યું અને થોડા સમય બાદ સપનાની વાત સાચી પડી. શેખાવત રાજપૂતને ત્યાં ત્રણ દીકરીનો જન્મ થયો, જેમાં એક હતા ગંગાબા, બીજા હતા સોનબા અને સ્વયંભૂ કેસુડાના ઝાડ નીચે મળ્યા તે ચેહરબા. ચેહર માતાજીનું મૂળ નામ ચેહરબા હતું, જેમનું કેસરબા જેવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. ત્રણ ત્રણ દીકરીઓ જોઈ રાજા રાણી હરખનો પાર ન રહ્યો. ચેહર માતાજી જે દિવસે પ્રગટ થયા હતા એ મહાસુદ પાંચમ એટલે કે વસંત પંચમીના માતાજીનો પ્રાગટ્ય દિવસ તરીકે મનાવવામાં આવે છે. ચેહરબા તો સાક્ષાત માતાજીનો અવતાર હતા, એટલે તેમને વ્યક્તિત્વ, ઓજસ, તેજસ પણ નિરાળું હતું. આમ કરતાં કરતાં 7-8 વર્ષના થયા આજે, એટલે તેમના લગ્ન નગર તેરવાડા ગામના વાઘેલા પરિવારમાં કરવામાં આવ્યા. ચેહરબાના લગ્ન થયા કે તરત જ તેમના પતિનું મૃત્યુ થયું. પતિના મૃત્યુનું કારણ તેરવાડાના લોકો ચેહરબાને માનવા લાગ્યા, પણ લોકોને ખબર નથી કે આ સાક્ષાત ચામુંડનું સ્વરૂપ છે. આમ થોડા સમય પછી તેરવાડા ગામમાં જૂનાગઢના સાધુનો આશ્રમ આવ્યો. આ સાધુઓમાં જે મુખ્ય સાધુ હતા તેમનું નામ ઓગડનાથ હતું. એટલે ચેહરબા રોજ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ગુરુ ઓગડનાથે બહુ સમય પસાર કર્યા પછી ચેહરમાએ એકનિષ્ઠ બનાવ્યા અને તેમને તૈયાર કર્યા, આધ્યાત્મિક તાલીમ આપી, આધ્યાત્મિક અને તાંત્રિક વિદ્યામાં. આમ કરતાં કરતાં તેરવાડાના લોકોને ખબર પડી કે જે ચેહુબા રાજપૂત થઈને સાધુની સેવા કરવા જાય છે એટલે તેરવાડા ગામના લોકો ચેહુબા વિશે અલગ મલકની વાતો કરવા લાગ્યા. એટલે વાઘેલા પરિવારે ચેહુબાને સૂચના આપી કે આજ પછી આ સાધુની સેવા કરવા તમારે જવાનું નહીં. પરંતુ તોય ચેહુબા સેવા ભક્તિ કરવા જતા. એક દિવસ આ વાઘેલા રાજપૂતો વિચાર કર્યો કે આ બાઈ આપણું કીધું માનતી નથી, આપણે આ બાઈ જોઈએ નહીં અને ચેહરબાને મારી નાખવાનો કારસો ઘડ્યો. પછી ચેહરબાને તેરવાડા ગામની વાવમાં ફેંકી દીધા. જેવા ચેહુબાને વાવમાં નાખ્યા એટલે વાવમાંથી અવાજ આવ્યો કે અલા, તમે મને ઓળખી ના શક્યા, હું ચામુંડાનું સ્વરૂપ ચેહુબા હતી, પણ આજથી ચેહર માતા તરીકે જગમાં ઓળખાવીશ અને જતાં જતાં મારી ચેહરની એક વાત સાંભળજો કે તમારા આ નગર તેરવાડા ગામને ઉજ્જવળ બનાવું તો એમ માનજો કે ચેહર માતા બોલી હતી. પછી ચેહર માતા વિચાર કર્યો હતો કે હું આ કૂવામાં જ બેસી રહીશ તો મને કોણ ઓળખશે? આ વિચારીને ચેહર માતાએ રથડો જોડીને મરતોલી ગામમાં મીઠી વરખડીએ ઉતરણ કર્યું. ત્યારે મરતોલી ગામ જૂનું આયરોનું ગામ હતું અને આવી રીતે માતાજીનું મરતોલીમાં પ્રાગટ્ય થયું. આ ગંગાજળિયા કૂવાની આજુબાજુ તમને ચુંદડીઓ, ધજા તથા માતાજીને ચડાવવામાં આવેલ શ્રીફળ જોવા મળે છે. લોકો દ્વારા પોતાની માનતા પૂરી થઈ હોય તેમના દ્વારા આ શ્રીફળની ચુંદડીઓ ચડાવવામાં આવે છે. આ ગંગાજળિયા કૂવામાં ચેહર માતાજીના સ્વરૂપ મનાતા કાળી નાગણીના પણ દર્શન થાય છે. અમે જ્યારે માતાજીના દર્શન કરવા ગયા ત્યારે અમને પણ આ કાળી નાગણીના એટલે કે ચેહર માતાના સાક્ષાત દર્શન થયા હોય તેવો અમને અનુભવ થયો હતો. અહીં લોકો દૂર દૂરથી માતાજીના દર્શનાર્થે આવે છે અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે છે. તમને અમારા આ નગર તેરવાડાના cheharmaa વિશેનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવજો. તેમજ આવા અનેક ઐતિહાસિક સ્થળોનો માહિતી માટે તથા વીડિયો જોવા માટે અમારી ચેનલ NP વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મા ચેહર સૌનું ભલું કરે. જય માતાજી.